નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે અમે તમારા બધા માટે ફરી એકવાર ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે દીવા સાથે જોડાયેલી એવી રહસ્યમય વાતો વિશે જાણીશું જે દીવાને આપણે પૂજા કરતી વખતે કે મંદિરમાં પૂજા કરતી વખતે પ્રગટાવીએ છીએ. મિત્રો, ઘણી વખત તમે તમારા ઘરમાં પૂજા દરમિયાન જોયું હશે કે પૂજા દરમિયાન સીધો દીવો સળગાવવાથી ફૂલ બને છે, તો ક્યારેક પૂજાની વચ્ચે ફૂલ બને છે, ક્યારેક પૂજા પછી અંતે તે ફૂલ બની જાય છે, તો ક્યારેક તે ફૂલ પૂજાની શરૂઆતથી જ બનવા લાગે છે. અથવા તો મિત્રો, ક્યારેક દીવામાં ચંદ્રનો આકાર બને છે, તો ક્યારેક શિવનો કે ઓમનો આકાર બનવા લાગે છે. એટલે કે મિત્રો, વિવિધ આકારોમાં દીવામાં ફૂલ બની જાય છે. તેથી મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે પૂજા કરતી વખતે દીવામાં ફૂલ બનવાનો અર્થ શું છે અને તે આપણા તરફ શું સંકેત આપે છે. અથવા અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે પૂજા દરમિયાન તમારા ઘરમાં પૂજાના દીવામાં દીપક સ્થાપિત કરો છો ત્યારે જો તેમાં ફૂલ બને છે, અથવા તો જો દીવાની જ્યોતમાં ફૂલ બને છે, તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા તમારા પ્રિય દેવી દેવતા સુધી પહોંચે છે. અથવા તો મિત્રો, તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને કે કુળદેવી માને તમે યાદ કરો છો તેઓની સમક્ષ તમારી પ્રાર્થના પહોંચી રહી છે અને તમારી અરજી તેઓ સાંભળી પણ રહ્યા છે. એટલે કે આ રીતે જો દીવાની જ્યોતમાં જો કોઈ ફૂલ બને છે તો તે દર્શાવે છે કે તમારી પૂજા તમારા મનપસંદ દેવતા સુધી પહોંચી છે અને તેમના આશીર્વાદ ચોક્કસપણે તમારા પર પડશે. આ સંકેત તે પણ સૂચવે છે કે તમે જે કોઈ પણ કુળદેવી માને કે પછી તમારા પ્રિય દેવી દેવતાઓને માનો છો, તે પ્રિય દેવતા તમારી સામે હાજર છે અને તમારી સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે છે, જે તમારામાં છે. તમે જે કામ માટે પૂજા કરી રહ્યા છો, તમારા ઘરમાં જે પણ કામ ચાલી રહ્યું છે, તેમાં તમને ચોક્કસ સફળતા મળવાના સંકેત છે. મિત્રો, એવી ઘણી ઘટનાઓ બનવાની છે જે શુદ્ધ છે. તમને સારા સારા સંગીત સંભળાશે અને તમે આનંદમાં જ રહેવા લાગશો અને તમને સારા સારા સમાચારો પણ મળવા લાગશે. તેથી આ સમય દરમિયાન તમે ગભરાશો નહીં. મિત્રો, જો તમે તમારા ઘરમાં આવું વિચારતા હોવ તો આ ફૂલ કેમ બહાર આવે છે કે દીવાની જ્યોતમાં કેમ આવી રીતે ફૂલ બની જાય છે, તો મિત્રો, આવા સમયે તમે આ દીવાને તમે ઓલવી નાખો છો, તો આવું ક્યારે પણ ના કરો, કેમ કે તેનાથી તમારા ઈષ્ટદેવતા હોય કે કુળદેવીમાં હોય કે તમે જે કોઈ પણ પ્રિય દેવતાને માનતા હો તેઓ તમારાથી નારાજ થઈ જાય છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યાં પણ તમે